હાય, હવે પાણી પી રહ્યો. કેટલી તરા લાગી હતી. માળો માળો બધી કાઢી ગઈ. આ હારી માળો કોઈ લઈ ના જાય તો હારું. આ રસ્તો જોડી હન લેડે તો ખાઈને આવું હાલ લઈ. અલે આ અલે, આ તો ખાવાનું હ. આ તો સોલ બેન ખાઉં.
અલે, તું કોણ? આ જા દે. ઓય ઓય, તું કોણ? મને કોક વર્ગી કે બોલે. ઓય, ઉભો ઉભો. અલા, ઓનો તુલા. અલા ઓય, આય ઓ કોઈને તારું આ આયો આમ તો જાય લાગે. પોપટ ભાંગ કઈ આવું પડશે. બહુ પ્રિય લાગે.
અલે, આ કોણ ચીકારીઓ પાડે લે? અલે, આ તો પેલો પોપટભાઈ છોકરો હે લે. લે, આ પોપટભાઈ કેવું પડશે લે. લે, આ હાલે વાંધો થયો લે. પોપટભાઈ કેવું પડશે. પોપટભાઈ કેવું પડશે.
બસ નહીં છોકન જો. અલ્યા છોકરા ક્યારે નહીં લાગે, હેરા ઉતારવા જેટલો લાગે મને. શું કરું? ચા બનાવીને પીવી હ, પણ શું કરું? ચાય ખોડે નહીં, ચાય પીવી શું કરું? અને ગરમી લાગી. અરે દોઢો ને દોઢો આવેલા, શું થયું?
પોપટ પોપટબા, તમારા છોકરાને ભૂત વળગ્યું.
હા હા
હા, મને લાફા મેલે આટલા જો લાલ લાલ ગુમ થઈ ગયું.
અરે આ પોપટબા, તારા છોકરાને શું થયું યાર?
હા, શું થયું યાર?
ખબર નહીં?
ના
તારા છોકરાને કોક વળગ્યું એટલે શું કરે?
લેજો.
લે હેડો હેડો જલ્દી. મની મમ તો ચંપલે ભૂલી ગયો. લો આવો, જો તાર છોકરો આવો.
અરે
એ પોપટબા, મારા હેડો
હા,
મારે હોય
એનો મારો આવે.
અરે અરે શું થયું તને? અરે હું થયું? અરે
અરે યાર, આવું કરો. અરે ના મરાય યાર.
અરે શું થયું આને?
અરે યાર, અરે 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 ના મરાય.
હા, અલે અલે
અરે હેડો.
અલે હું થયું લે? અલે હું થયું? અલે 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 શાંતિ રાખ, શાંતિ રાખ. અલે ઊભું રહે. અલે અલે હા ખા કે લે. અલે હમણાં મેલે તો હમણાં દોસ્ત ફરી જા નક. ઊભું રાખ કે શાંતિથી. હા ખા કે. ઓને તો ઓને તો ઓને તો ઓને તો બસ. હેડ કે હેડ હેડ હેડ. ઓમ તો જાય, ઓમ હેડ કરે, ઓમ હેડ કર. બેસ બેસ, ઊંઘી જા. ઉભો રહો, પાણી લાવ, પાણી લાવ. લે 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 લે, થોડું પાણી પી. મારે ફોન કરવો પડશે જલ્દી, છોકરાને હાજો કરવો પડશે. ભુવાને ફોન કરું હાલ. મને લગતી ભૂખ ભૂખ ભૂત જ વળી જેટલું લાગે મને. જલ્દી જવા દે, ફોન કર, ફોન કર. હલો હલો, ફોન નહીં લાગતો. હલો હલો, ભુવાજી, મારા છોકરાને ભૂત વળગ્યું હતે, આવજો. ઓ અત્યારે જ, ઓ અત્યારે જ મારે વરગ જલ્દી વરાવવું પડશે. આ છોકરો જપતો નહીં, જલ્દી. હા જલ્દી, હા તમે આવો જલ્દી. હારું, જય માતાજી. હા બસ, લે તું ઊંઘ ઊંઘ, હું આવું.
આગળ નહીં લઈ જતો.
નમસ્કાર.